નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તલના ભાવ જાણવાના છીએ, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના જે તાજા તલના ભાવ છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. આજના તલના ભાવ રાજકોટ પંદરસો ચોપનથી બે હજાર સાડત્રીસ, અમરેલી અગિયારસો સાઠથી એકવીસો પચાસ, બોટાદ એક હજાર પંદરથી બે હજાર પંદર, સાવરકુંડલા ચૌદસોથી અઢારસો એંશી, જામનગર સત્તરસોથી એકવીસો સિત્તેર, ભાવનગર પંદરસો બાવનથી બે હજાર પચાસ, જામજોધપુર અગિયારસો પચાસથી બે હજાર એકવીસ, કાલાવડ તેરસોથી અઢારસો, વાંકાનેર તેરસોથી ઓગણીસો પચાસ, જેતપુર બારસો પચાસથી એકવીસો એકવીસ, જસદણ તેરસો પચાસથી ત્રેવીસો એંશી, વિસાવદર તેરસો પચાસથી એકવીસો સાસઠ, મહુવા બારસોથી એકવીસો, જુનાગઢ એક હજારથી બે હજાર પચાસ, મોરબી અગિયારસો સાડત્રીસથી અઢારસો બ્યાસી, રાજુલા ચૌદસો અઠ્ઠાણુંથી અઢારસો ને એંશી, બાબરા પંદરસો પાંચથી ઓગણીસો પંચાવન, કોડીનાર અગિયારસો પચાસથી ઓગણીસો, ધોરાજી બારસો એકત્રીસથી તેરસો સત્યોતેર, પોરબંદર તેરસો પિસ્તાલીસથી ચૌદસો પંચોતેર, હળવદ અગિયારસો એકાવનથી ઓગણીસો છન્નું, ઉપલેટા અગિયારસો પચાસથી અઢારસો પચીસ, ભેસાણ અગિયારસોથી અઢારસો ને એકવીસ, તળાજા ચૌદસોથી બે હજાર, પાલીતાણા પંદરસો દસથી પંદરસો એક્યાસી, દશાડા પાટડી બારસો સાઠથી ચૌદસો, ધ્રોલ તેરસોથી અઢારસો વીસ, ઊંઝા એક હજારથી બે હજાર એંશી, વિસનગર અગિયારસો પિસ્તાલીસથી પંદરસો બેતાલીસ, કડી પંદરસો સાઠથી ચૌદસો અગિયાર, દાહોદ ચૌદસોથી સોળસો.